ઓ બોલો બોલો રાકેશભાઈ, શું કોઈ કેવું છે તમારે?
મારા દિલ નો પતંગ જો.
એટલે તમે એકલા એકલા પતંગ લેવા જતા રહ્યા, મને કીધું નથી. મારે હવે તમારા પતંગ પતંગ જોવા નથી હો રાકેશભાઈ.
અરરર ઉડતો જાય.
અલ્યા ભલે ફરાર ઉડે શરર ઉડે, મારે શું લેવા જેવા? બીજા કોકને બતાવો પતંગ, મારે નથી જોવા પતંગ.
જાનુ મારા દિલ નો પતંગ જો.
હા રેડી, તમારું પતંગ તમારા જાનુ ને બતાવો. આમ તમારા પતંગ ઉપર તમારા જાનુ નું કોઈ નામ બામ લખ્યું કે નહીં લખ્યું?
દિલ વાળા પતંગ ઉપર નોમ લશું તારું.
ઓહો, તમારા જાનુ નું નામ લખ્યું છે એમને પતંગ ઉપર? તો તો મારે લૂંટીને લઈ લેવું છે અને એના કાકાને બતાવવું છે. ઓર રાખો તમે.
બીજાના હાથમાં ના આવે તો હારું.
ચમ રાકેશભાઈ, મારા હાથમાં આવશે શું થાશે ઓમ?
નકર પડી જશે રંગમાં ભંગ.
હારું હવે હું ને લૂંટું, પણ આ તમારા જાનુ કહો ઓઢણી ઓઢી લે.
ઓઢી લે ઓઢણી તારી ઓઢી લે.
એટલે રાકેશભાઈ, તો તમારા લવર ઓઢણી ના ઓઢે તો શું થાય?
તડકામાં ગાલ કાળા પડશે, વાત મોની લે.
ઓ કાળા પડી જાય એમ ને? પણ તમારે જાનુ તો ઢાબુ નથી પતંગ ચડાવવા, ક્યાં ચડાવશે?
આવી જા આવી જા ધાબે મારા આવી જા.
હારું તો હવે ઢાબી આવશે રી, પણ તમે ઉતરીને દાડે શું શું ખાવાના છો ઈ તો મને કહો.
ગળી શેરડીને ઊંધિયું લાવું.